નરસિંહ મહેતા કહે છે તેમ ઘાટ ગળ્યા પછી નામરૂપ જુજવો, અંતે તો હેમનું હેમ હોય. એમ જગત પણ મૂળ તો બ્રહ્મ સ્વરૂપ જ છે, પરંતુ તેનો વિવિધ સ્વરૂપો થતો હોય છે. તમામ ભાવિક શ્રોતાઓને, ભક્તોને આ મહેન્દ્રરામ મોટપના હૃદયપૂર્વક જય ગુરુ મહારાજ, જય સચ્ચિદાનંદ, જય શ્રી કૃષ્ણ. આજે અષ્ટાવક્ર ગીતાનો ઓગણીસમો એપિસોડ, એટલે કે ભાગ નંબર ઓગણીસ, અને એમાં પ્રકરણ નંબર સાત અનુભવ પંચકથી કરવા જઈ રહ્યા છીએ. ત્યારે જનક રાજા શ્લોક નંબર એકમાં જણાવે છે કે મયી અનંત મહાબોદ્ધા વિશ્વપોત ઇતસ્તત ભ્રમતી સ્વાતમ વાતેન મમ અસ્તિ અસહિષ્ણુતા. અર્થાત અનંત સમુદ્ર રૂપી મારામાં વિશ્વરૂપી વહાણ પોતાના જ પ્રાકૃત પવનથી આમ તેમ ફરતું રહે છે, મને તેની કોઈ અસહિષ્ણુતા નથી. આપણે આગલા પ્રકરણમાં જોયું કે જનક રાજા પોતાને સમુદ્ર સાથે સરખાવે છે, જગતને મોજો સાથે. શું? પોતાને સમુદ્ર સાથે અને જગતને મોજા સાથે સરખાવે છે. અહીં કહે છે કે હું અનંત સાગર છું ને આ જગત તેમાં તરી રહ્યું છે, ને તે પણ પોતાના જ પ્રાકૃત પવનથી. જેમ સાગર એટલે સમુદ્રની અંદર સ્ટીમરો ફરે, વહાણો ફરે, હોડી અંકારાય, પણ સાગરને તેની કોઈ અસર થતી નથી, કોઈ અડચણ, તકલીફ, મુશ્કેલી પડતી નથી, કોઈ જ પ્રકારની અસુવિધા થતી નથી. જમીન પર ચાલતો વાહનથી તો હજી જમીનમાં ચીલા પડે, ખાડા પડે, નિશાની થઈ જાય, પણ પાણીમાંથી એવું કંઈ જ થતું નથી.
જનક રાજા કહે છે કે જગત આખું પોતાની રીતે ચાલ્યા કરે છે, મને તેથી કોઈ જ અસુવિધા થતી નથી. અહીં અસહિષ્ણુતા શબ્દ વાપર્યો, કેવો? અસહિષ્ણુતા. સહિષ્ણુતા એટલે સહન શક્તિ, સહન ન થઈ શકે તેવી પ્રકૃતિ હોય તે અસહિષ્ણુતા. જનક રાજા કહે છે કે મારે કોઈ અસહિષ્ણુતા છે જ નહીં, કારણ કે જો મને કોઈ વસ્તુ કે બાબત કંઈ અસર કરતું જ નથી તો સહન અસહનનો પ્રશ્ન જ આવતો નથી. જીવનમાં દુઃખ આવે કે સુખ, આશા હોય કે નિરાશા, જે કોઈ બને છે તે પ્રકૃતિ મુજબ બન્યા કરે છે. પ્રકૃતિ મુજબ થતું હોય એમ થયા કરે છે. મારી પસંદ ના પસંદ વચ્ચે આવતી જ નથી જગતમાં. અને એ રીતે સાથોસાથ આપણા જીવનમાં પણ ચડાવ ઉતાર ચડાવ ઉતાર આવ્યા જ કરે. જગતનો અને જીવનનો એ સ્વભાવ છે, પ્રકૃતિ છે. એમાં આપણે શા માટે વ્યાકુળ કે વ્યથિત થવું? દરિયામાં મોજો ઉછળે એનો સ્વભાવ. રવિન્દ્રનાથ ટાગોરે અસંખ્ય ગીતોની રચના કરી છે, અસંખ્ય ગીતો લખ્યો. સત્તો છેલ્લે કહ્યું કે હજી તો જાણે મેં શરૂઆત જ કરી છે. જનક પણ જાણે એવી જ મૂંઝવણ અનુભવે, તેથી જાણે એક જ વાત અનેક રીતે મૂકે છે. વાત એની એ જ, પણ એને અનેક જુદી જુદી રીતે મૂકે છે. પોતે સમજે છે કે આ સંસારનું ચક્ર, જગતના પ્રવાહો પોતે પોત પોતાની રીતે ચાલ્યા કરે છે. જગતની નાવ વિશ્વ પોત આમ ડોલે કે તેમ, પોતે ક્યાંય વચ્ચે આવતા નથી. પોતે વચ્ચે આવે તો મનમાં અશાંતિ ઊભી થાય. ઈચ્છા માત્ર જ અશાંતિ ઊભી કરે છે. પરંતુ જે કોઈ છે તેનો સ્વીકાર કરો, પરિસ્થિતિને આવકારી લો તો શાંતિ જ છે.
પણ એમ કરવામાં શું નડે છે ખબર? એમ કરવામાં અહમ આડે આવતો હોય છે ને અહમ છે મનને લીધે. એ મનથી જ જો પૂર્ણતઃ સ્વીકારવાની ભાવના કેળવીએ તો કોઈ ટાઈપની મુશ્કેલી ન રહે. આપણે જોયેલું ને કે નરસિંહ મહેતા કહે છે કે સમદ્રષ્ટિને તૃષ્ણા રે ત્યાગી. એમાં જ આગળ કહે છે મોહ માયા વ્યાપે નહીં જેને, દૃઢ વૈરાગ્ય જેના મનમાં રે. અનાસક્તિના ભાવની વાત. જો અનાસક્તિ છે તો કોઈ અસહિષ્ણુતા રહેતી નથી. જે કોઈ છે તેમાં જ આનંદ છે. જે કંઈ આપણી પાસે છે, જે આપણું છે, એમાં જ આનંદ છે, પ્રસન્નતા છે. અને અનાસક્તિ માત્ર વ્યક્તિઓ કે વસ્તુઓ તરફ જ નહીં, વૃત્તિઓ તરફ, વર્તન તરફ, આદર્શો તરફ, આગ્રહ તરફ પણ હોય છે. ભગવાન મહાવીર તેને અનાગ્રહ કહે છે. ઘણી વખત ત્રણ અ નડે છે આપણને: અપેક્ષા, આગ્રહ અને પછી શું કહે તમને? અપરિગ્રહ. કોઈ પણ બાબતનો આગ્રહ જ નહીં, જાતને પણ નહીં ને અન્યને પણ નહીં. આવી પરમ અનાસક્તિ એ જ અષ્ટાવક્રનો સાક્ષી ભાવ. આગળ શ્લોકમાં કહે છે કે મયી અનંત મહાબંધ જગત વિચી સ્વભાવત ઉદેતુ વા અસ્તમ માયાતુ નમે વૃદ્ધિ ન ક્ષતિ. અનંત મહાસાગર એટલે કે અર્થાત અનંત મહાસાગર સમ મારામાં જગત રૂપી મોજો સહજ રીતે ઉછળે છે ને અસ્ત પામે છે. એનાથી મારામાં કોઈ વધતું નથી કે કાંઈ ઘટતું નથી. અગાઉ કહ્યું કે સમુદ્રમાં મોજો ઉછળે તેમાં સંસાર મારામાં મારા મોજ ઊભો થાય છે, મારા મોજ ઉછળી રહ્યો છે, મારા મોજ સમાય છે. ને પછી કહ્યું કે એવો સંસાર પોતાનો સ્વભાવ અનુસર્યા કરે છે. ને હવે કહે છે કે જગત રૂપી મોજો સહજ રીતે ઉછળે છે ને સમી જાય છે. સમુદ્રમાં પાણીમાં લહેરો આવે ને જાય, મોજો ઉછળે ને મોજો પાછો સમી જાય, અસ્તમાં પામે, પણ તેથી સમુદ્રમાં કોઈ જ વધઘટ થતી નથી. એ તો છે એમને એમ જ રહે છે. એ જ રીતે જનક કહે છે કે જગતરૂપી તરંગો તો ઉછળે ને સમે, તેમાં મને કાંઈ જ અસર થતી નથી.
મારે તે માટે કોઈ પ્રયત્ન પણ નથી. મોજોનો સ્વભાવ છે કે ઉછળે ને પડે, એમ પણ જગતનો પણ સ્વભાવ છે કે ચડાવ ઉતાર થયા કરે. એથી મારામાં કોઈ જ વધઘટ થતી નથી, કોઈ ફેર પડતો નથી. એક દીવાથી બીજા અનેક દીવા પ્રગટાવો તો પણ પહેલો દીવો એમનો એમ જ રહે છે. પરમ તત્વમાંથી આખું વિશ્વ ઉત્પન્ન થાય છે અને તેમાં જ પાછું સમાઈ જાય છે. તો પણ પરમ તત્વમાં કોઈ ઓછું વધતું થતું નથી. એટલે મહાપુરુષે શ્લોકમાં કહ્યું છે કે પૂર્ણમદ પૂર્ણમિદામ પૂર્ણમ પૂર્ણ ઉદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઉપનિષદના ઋષિઓએ બ્રહ્મને જ પરિપૂર્ણ કહ્યું છે. એ બ્રહ્મમાં જ પૂરેપૂરા ઓતપ્રોત થઈ જવું, યુક્ત થઈ જવું એ જ પૂર્ણ યોગ. અને બ્રહ્મમય બની જવું એટલે હું જ બ્રહ્મ સ્વરૂપ છું એ ભાવની અનુભૂતિ, અહમ બ્રહ્માસ્મિ. આત્મ સ્વરૂપની અનુભૂતિથી એ આવે એ ઉપનિષદનો પૂર્ણ યોગ છે. શ્રી અરવિંદે પોતાના યોગને પૂર્ણ યોગ કહ્યો છે. તે આ પૂર્ણ યોગને પામવાની પગદંડી રૂપ છે. ગીતામાં અઢારે અધ્યાયને યોગ કયા છે. તેમાં જ્ઞાન યોગ, ભક્તિ યોગ, રાજયોગ અને કર્મયોગ એ ચારે યોગની ચર્ચા છે. ને બધા યોગોનો સમન્વય કરીને ભગવાન કૃષ્ણએ સંપૂર્ણ અનાસક્તિ દ્વારા આ સંસારમાં જ અને આ દેહમાં જ સ્થિત પ્રજ્ઞતા પામવાની વાત કરી છે. ને તે પણ ઈશ્વરની સંપૂર્ણ શરણાગતિ સાથે. એ જ યોગ સમન્વયને શ્રી અરવિંદે નૂતન દર્શન તરીકે પૂર્ણ યોગ તરીકે મૂક્યો છે. અષ્ટાવક્ર ગીતા પણ એ જ વાતને ઘણી ઊંચી કક્ષાએ રજૂ કરે છે.
જેમાં સંપૂર્ણ યોગ કહી શકાય. શું? જેને સંપૂર્ણ યોગ કહી શકાય. સમ્ય રીતે પૂર્ણત્વને પામેલો યોગ જનક કહે છે. તેમ બધું સાક્ષી ભાવે જોઈ રાખવાનું. હવે આગળ શ્લોક નંબર ત્રણમાં કહે છે, મયી અનંત મહાબુદ્ધો વિશ્વનામ વિકલ્પના અતિશાંતો નિરાકાર એત એવમ અહમ આસ્થિતઃ. અર્થાત અનંત મહાસાગર રૂપ મારામાં વિશ્વ નામ માત્રની કલ્પના જ છે. હું અતિ શાંત અને નિરાકાર છું ને એમાં જ હું સ્થિત છું. પોતાને સાગર સ્વરૂપે ગણાવીને કહે છે કે જગત આખું એક કલ્પના જ છે ને તેની મને કોઈ જ અસર થતી નથી. તેથી હું તો અતિ શાંત જ છું, નિરાકાર છું. એ જ્ઞાનમાં જ મારી પૂરી શ્રદ્ધા છે. સાગર પણ સ્વભાવે તો શાંત જ છે. ઉપર પવનના લીધે તોફાનો આવે ને જાય. આગળ કહ્યું તેમ જગતરૂપી મોજો ઉછળ્યા કરે. અહીં કહે છે કે જગત એ કલ્પના જ છે. શું? કલ્પના જ માત્ર, સ્વપ્ન જ છે. સમજવા ખાતર ને વ્યવહાર ખાતર કંઈક નામ આપવું પડે છે. એટલે નરસિંહ મહેતાને પણ કહેવું પડ્યું. પેલું ભજન છે ને, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જુજવે રૂપ અનંત ભાસે, એની અંદર કહે છે કે ઘાટ ઘડિયા પછી નામ રૂપ જુજવો, અંતે તો એમનું એમ. એટલે સોનું સોનું જ રહે છે, ભલે ઘાટ જુદા જુદા ગળાય. એમ જગત પણ મૂળ તો બ્રહ્મ સ્વરૂપ જ છે, પરંતુ તેનો વિવિધ સ્વરૂપો થતો હોય છે ને તેને ઓળખવા વિવિધ નામ સંજ્ઞા અપાય છે. ખરેખર જે આપણી કલ્પના જ હોય છે. અહીં કહે છે કે હું તો નિરાકાર છું, એ આત્મ સ્વરૂપની વાત કરે છે. આત્મા રૂપે કોઈને કોઈ આકાર હોતો નથી, ને આકાર નથી એટલે નામ પણ હોતું નથી. માત્ર અભિવ્યક્તિ હોય ત્યારે જ આકાર અને નામ હોય છે. શું? અભિવ્યક્તિ હોય ત્યારે જ આકારનું નામ હોય છે. જ્યાં સુધી અજ્ઞાન છે અહમ છે, દેહભાવ છે, મોહ માયાની આસક્તિ છે, ત્યાં સુધી બધું જ છે. તૃષ્ણા કે ઈચ્છા કે વાસના છે તો જગત પણ છે. રોજ ઘેરથી જમીને ઓફિસને જનારને રસ્તામાં આવતું રેસ્ટોરન્ટ યાદ પણ ન આવે, જ્યાંથી ટિફિન લઈને જતા હોય, નજરે પણ ન પડે. પણ જે દિવસે આ પેટ ખાલી હોય તે દિવસે રેસ્ટોરન્ટ એટલે કે ભોજનાલય તરફ નજર ન જાય, કારણ કે મનમાં કંઈક ખાવાની, પેટમાં નાખવાની ઈચ્છા છે, એટલે એ તરત જ નજર જાય, ભૂખ્યા હોય એ દિવસે. આવું દરેક બાબતને માટે હોય છે. એટલે કે મનની વૃત્તિ મુજબ જગત પણ દેખાય છે. એને જ અહીં કહ્યું કે વિશ્વ કલ્પના છે, બાકી ભૌતિક રીતે તો બધું જેમનું તેમ જ હોય છે, એમ જ રહે છે. પરંતુ આપણે માટે તો આપણને જે જોઈએ છે એ જ આપણું જગત. કેવું? આપણને જેવું જોવો છે એવું જગત. તેથી કહ્યું છે ને, દ્રષ્ટિ એવી સૃષ્ટિ. ને દ્રષ્ટિ એટલે માત્ર નજર નહીં, કલ્પના પણ ખરી. ને કલ્પનાઓ માત્ર, વૃત્તિઓ માત્ર મનમાં જ ઉદ્ભવે છે ને મનમાં જ શાંત થઈ જાય છે. એટલે કે જેને કોઈ વાસના જ નથી, વૃત્તિ નથી, ઈચ્છા નથી, કલ્પના નથી, તે શાંત જ છે. મૂળ આખી વાત આયુષ્યની આત્મ સ્વરૂપની છે. આત્મ સ્વરૂપ સદાય શાંત અને નિરાકાર જ છે. આત્મા વિશે જ હવે આગળ કહે છે ને ચોથા નંબરના શ્લોકની અંદર, ન આત્મા ભાવેશુ ન ભાવ તત્ર અનંતે નિરંજને ઇતિ આસક્ત અસ્પૃહ શાંત એત એવ અહમ આસ્થિતઃ. અર્થાત આત્મા કોઈ વિષયોમાં નથી કે વિષયો અનંત નિરંજન આત્મામાં નથી. કેટલી જોરદાર એ વાત કરી. એટલે તેથી હું અનાસક્ત અને ઈચ્છા વિનાનો શાંત જ છું અને જ્ઞાનમાં જ મારી પૂરી શ્રદ્ધા છે, એમાં જ હું સ્થિત છું. વિષયો અંગેની વૃત્તિ કે વાસના મન સાથે સંબંધ ધરાવે છે, તો વિષયો પોતે ઇન્દ્રિયો સાથે, દેહ સાથે સંબંધ ધરાવે છે. મન ઇન્દ્રિયો દ્વારા જ એ વિષયોને ભોગવે છે. હવે આ પ્રકરણના છેલ્લા શ્લોકમાં હવે જનક રાજા કહે છે કે આ જગત તો કેવું છે? ઇન્દ્રજાળ જેવું છે. એટલે શ્લોક નંબર પાંચમાં કહે છે કે અહો ચિન્માત્રમ એવ અહમ ઇન્દ્રજાલોપમ જગત અતો મમ કથકુત્ર હયોપાદેય કલ્પના. અર્થાત અહો, હું તો ચિન્માત્ર છું, ચૈતન્ય સ્વરૂપ છું, જ્યારે જગત તો ઇન્દ્રજાળ જેવું છે. ઇન્દ્રજાળ ના જોઈએ તો આવજો, તો મારી ઓફિસમાં છે, હું બતાવીશ તમને કેવી હોય ઇન્દ્રજાળ એમ. તેથી મારે ત્યાગ અને સ્વીકારની કલ્પના કયો અને કેવી રીતે હોઈ શકે? અગાઉ પણ તેમણે કહ્યું છે કે હું આત્મ સ્વરૂપ જ છું, તો પછી મારે ત્યાગ, સ્વીકાર કે મોક્ષ રહેતો જ નથી. અહીં કહે છે કે હું તો ચૈતન્ય સ્વરૂપ છું. કેવો? ફક્ત અને ફક્ત ચૈતન્ય સ્વરૂપ જ છું. ત્યાં મારે માટે ત્યાગ કે સ્વીકાર જેવું રહ્યું જ કયો? જે કંઈ બની રહ્યું છે તે પ્રકૃતિ મુજબ સહજ રીતે બની રહ્યું છે ને બરોબર છે. આપણે એમાં પસંદ ના પસંદ કરવાનું કોઈ જ રહેતું નથી. જે કૃષ્ણમૂર્તિ કહે છે ને કે ચોઇસલેસ અવેરનેસ, કૃષ્ણમૂર્તિ જે કૃષ્ણમૂર્તિ ખાસ આની વાત કરે છે, કેવું ચોઇસલેસ અવેરનેસ એની વાત કરે છે. એ આ જ વાત છે. અહીંયા જનક રાજા આશ્ચર્ય વ્યક્ત કરે છે, અહો, અને કહે છે કે મારે ચૈતન્ય સ્વરૂપને વળી ત્યાગીશું અને સ્વીકારીશું, અને તે પણ આવા ઇન્દ્રજાળ સમાન જગતમાં. ઇન્દ્રધનુષ તો હજુ દૂરથી રંગબેરંગી જોઈ શકાય છે, જો એ પણ કદી પકડમાં આવી શકતું નથી, પરંતુ ઇન્દ્રજાળ તો માત્ર કલ્પના જ છે. ઇન્દ્રધનુષ કયો પકડમાં આવે, એમાં ઇન્દ્રજાળ પણ માત્ર કલ્પના જ છે, સ્વપ્નવત જ છે. અને જેને આત્મ સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું છે, આત્માનુભૂતિ થઈ છે, એ જગતને ઇન્દ્રધનુષની જેમ દૂરથી અનેક રંગી જોયા કરે છે ને જાણે છે કે આમાં કોઈ જ હાથમાં આવે એવું નથી, કોઈ જ શાશ્વત નથી, નામ રૂપ માત્ર બધું નાશવંત જ છે. અને તેથી જ કોઈ ત્યાગવાનો કે સ્વીકારવાનો સવાલ રહેતો જ નથી.
અહીં જનક રાજા કહે છે તેમ પોતે ચૈતન્ય સ્વરૂપ છે, એ જ્ઞાન થઈ ગયું છે, તેથી હવે કોઈ જ ઈચ્છા રહેતી નથી, કોઈ જ પ્રકારની વાસના રહેતી નથી, ને તેથી બંધન પણ નથી અને દુઃખ પણ નથી. જે કોઈ છે તે સુખ જ છે, આનંદ છે, સચ્ચિદાનંદ છે. જ્યાં સુધી ઈચ્છા છે ત્યાં સુધી કર્મો પણ છે, તેને બંધન પણ છે, ભેદભાવ પણ છે. પરંતુ જ્યારે સાક્ષી ભાવ કેળવાતા પછી કોઈ ભેદભાવ રહેતો નથી, અભેદાનુભૂતિ થાય છે. કેવી અભેદાનુભૂતિ? તો કોઈ ટાઈપનો ભેદ રહેતો નથી. અષ્ટાવક્રના સમગ્ર ઉપદેશનો સાર એક જ કે સાક્ષી ભાવ કેવો. કેવો? સાક્ષી ભાવ કેવો. Astavakra Gita એટલે સાક્ષી ભાવનું સત્ય. પાપ કે પુણ્ય, સ્વર્ગ કે નર્ક, સારું કે ખરાબ, ભોગ કે ત્યાગ, કોઈ પણ દ્વંદ્વમાં કંઈ પણ છોડવાનું નથી કે કંઈ પણ સ્વીકારવાનું પણ નથી. જે છે, જો છે, તે બરોબર જ છે. એમાં આપણે આપણી પસંદ નાપસંદ, મરજી કે ના મરજી વચ્ચે ક્યાંય જ લાવવાની રહેતી નથી. જેમ થતું હોય તેમ થયા કરે, થવા દેવું. આપણે માત્ર જોયા જ કરવાનું, અલિપ્ત રહીને. આજે અહીં અષ્ટાવક્ર ગીતાના ઓગણીસમાં ભાગ એટલે ઓગણીસમાં એપિસોડનું અને પ્રકરણ નંબર સાતનું અહીંયા પૂર્ણ વિરામ કરીએ છીએ. આપ સૌ શ્રોતાઓને આ દાસાનુદાસ Mahendraram Motapના જય ગુરુ મહારાજ, જય સચ્ચિદાનંદ, જય શ્રી કૃષ્ણ.